કોઈ વ્યક્તિ એવું નહીં હોય કે જેને મીઠાઈ ન ભાવે. અને વળી ઘરે કોઈ પણ પ્રસંગ હોય કે બાળકની બર્થડે પાર્ટી હોય ત્યારે પણ તમે જો આ મીઠાઈ મૂકી તો મહેમાન તમારા વખાણ કરતા નહીં થાકે. અને આ મીઠાઈ એવી છે કે નથી એમાં ઘી જોયું કે નથી એમાં માવો વાપર્યો કે મિલ્ક પાવડર કે પનીર વાપર્યું, એટલી સરસ મીઠાઈ બને છે. સ્વાદમાં તો એટલી સરસ છે કે બહારથી મીઠાઈ નહીં લાવો, એટલી ડિલિશિયસ બને છે. અને જો એકવાર બનાવીને તો ઘરના બધાને જ એટલી ભાવશે અને પ્રસંગ વગર પણ તમારા ઘરે બનવાની છે. તો ચાલો એકદમ સરળ એવી આ મીઠાઈ બનાવવાની શરૂઆત કરી દઈએ. તો દોઢ લીટર પહેલાં દૂધ લેવાનું છે, જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે અને ગેસની ફ્લેમ અત્યારે ફાસ્ટ રાખવાની છે. તો દૂધમાં આવો ઉભરો દેખાય ત્યાં સુધી આપણે તેની ફ્લેમ ફાસ્ટ રાખીશું. ત્યાર પછી ગેસ ધીમો કરી નાખવાનો છે. સતત તેમાં ચમચો ફેરતા રહીશું. ઉપર મલાઈ થાય, આજુબાજુમાં જે મલાઈ ચોંટી જાય એ આપણે છે ને અલગ કરતી જવાની છે અને દૂધમાં મિક્સ કરતી જવાની છે. એનાથી દૂધનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો થોડુંક એવું દૂધ બળે અને થોડુંક ઘાટું જણાય આ રીતે જુઓ, જોઈ શકાય છે કે દૂધ છે એ પચીસ ટકા જેટલું બળી ગયું છે. ત્યાર પછી આપણે એમાં ખાંડ કરવાની છે. તો ચાર મોટી ચમચી પ્રમાણે મેં ખાંડ ઉમેરી છે. જો શરૂઆતમાં ઉમેરી દઈએ ને તો થોડું દૂધ બળવામાં વાર લાગે, એટલે કે વધારે ચોટતું જાય. તો આ રીતે ચાર ચમચી મેં ખાંડ ઉમેરી છે. અને જો તમારા સ્વાદ પ્રમાણે તમને વધારે ગળ્યું ભાવે તો પાંચથી છ ચમચી ઉમેરી શકાય. ચપટી કેસરના તાતણા ઉમેરી સતત આ રીતે હલાવતા રહીશું અને આજુબાજુની મલાઈ હોય તેને પણ અંદર ઉમેરતા જશું. તો જુઓ, સરસ એવું હવે દૂધ છે એ જેવું આપણે જોઈએ છે એવું થઈ ગયું છે. તો આ રીતે થોડું ઘાટું થઈ જાય, રબડી જેવું કહીએ એવું થઈ જાય, ત્યાર પછી આપણે તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. તો બિલકુલ ઓપ્શનલ છે, તમે ફક્ત અડધી ચમચી પ્રમાણે તમે એલચી પાવડર ઉમેરી હોય તો પણ ચાલે. તો અહીં કેસર અને ડ્રાયફ્રૂટ બંને મેં ઉમેર્યા છે અને એકદમ સરસ તેને રીચ લુક અને ટેસ્ટ આપ્યો છે. તો વન ફોર કપ પ્રમાણે અમે કાજુ અને બદામ બંનેની કતરણ ઉમેરી દીધી છે. તો એકદમ સરસ અડધી મિનિટ માટે જ કૂક કરી લેવાનું. ત્યાર પછી જો ટાઈમ હોય તો એમાં ને એમાં તમે ઠંડુ થવા દો તો પણ ચાલે. અત્યારે મારે થોડું ઝડપથી બનાવવું છે એટલે બીજા વાસણમાં મેં તેને અલગ લઈ લીધું છે અને તેને હું રૂમ ટેમ્પરેચર પર ઠંડુ કરીશ. ત્યાર પછી બ્રેડ લીધી છે. તો બ્રેડ અહીં ફ્રેશ લેવાની છે આ મીઠાઈ માટે અને બ્રેડની જે કિનારી હોય તેને આપણે આ રીતે કટ કરવાની છે. તો આ રીતે બધી જ બ્રેડની કિનારીને આપણે ચારેય બાજુથી અલગ કરી લેશું, એટલે કે કટ કરી લેશું. તો જુઓ, એક સરખી આપણે બધી કટ કરીએ એનું ધ્યાન રાખવાનું છે. અને બ્રેડ છે એ જો એક સરખી શેપની થઈ હોય ને તો મીઠાઈ પણ એકદમ સરસ બને છે. તો આ રીતે બધી જ બ્રેડને મેં કટ કરી લીધી છે અને ચારેય બાજુથી કિનારીઓ કટ કરી, જે આપણે બ્રેડની કિનારી હોય તેને ફેંકી ન દેતા, તેને તડકામાં સૂકવી શકો અથવા તમે માઇક્રો કરીને પણ તમે એને ક્રિસ્પી કરી શકો છો અને તેને ચા સાથે ખાઈ શકો. ઇવન કે બ્રેડ ક્રમ્સ બનાવીને કોઈ પણમાં બાઇન્ડિંગ લાવવું છે તો પણ એકદમ સરસ હેલ્પ થશે એનાથી તમને. ત્યાર પછી અહીં જુઓ, બાર જેટલી બ્રેડ મેં કરી છે આ રીતે કટ કરીને, અને બને ત્યાં સુધી બધી બ્રેડ એક સરખી કટ થાય એનું ધ્યાન રાખવાનું છે. તો જે મીઠાઈ બને છે એકદમ સરસ અને પરફેક્ટ બનશે. હવે આ બધી બ્રેડ છે ને એને હું આ રીતે એક લાંબી પ્લેટ હોય એમાં ગોઠવું છું. તમારી પાસે કોઈ પણ આવી લાંબી પ્લેટ હોય એમાં તમે ગોઠવી શકો છો.
તો જો સરસ રીતે પહેલાં બધી બ્રેડ છે એક સરખી આવી જાય એનું ધ્યાન રાખીએ અને એક સરખી રાખવાની છે, વચ્ચે ક્યાંય ગેપ ન આવવો જોઈએ. ત્યાર પછી જે રબડી છે એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આ જે રબડી છે ને તેની તમે થિકનેસ જુઓ, આવી રહેવી જોઈએ, બહુ ઘાટી નહીં, બહુ પતલી નહીં. તો આ રીતે જુઓ આપણે બધી બ્રેડ ગોઠવેલી છે તેની પર આપણે બધી રબડી છે એને લગાવી લેવાની છે. તો સરસ રીતે બ્રેડ પર બધી રબડી છે એ આ રીતે પાથરી દેવાની છે અને આ થઈ ગયું એક લેયર. અને હવે જો આ રીતે એકદમ સરસ એક સરખો ચમચો ફેરીને ત્યાર પછી આપણે તેની અંદર કાજુ અને બદામ તો છે જ ઉમેરેલા, પરંતુ અત્યારે આ જે મીઠાઈ છે એને મારે ગેસ્ટ માટે બનાવવી છે એટલે હું થોડીક વધારે ફરીથી કાજુ અને બદામની આ રીતે કતરણ અને થોડોક પિસ્તાનો ભૂકો પણ ઉમેરી રહી છું, જે મીઠાઈમાં ટેસ્ટ પણ લાવશે અને દેખાવ પણ લાવશે. તો આ રીતે તમે જ્યારે ગેસ્ટ માટે બનાવતા હોય ને ત્યારે તમે આ સ્ટેપ કરી શકો છો અને રેગ્યુલર ખાવી હોય તો ન ઉમેરો એક્સ્ટ્રા તો ચાલે. તો ફરીથી એક બ્રેડનું લેયર મેં ગોઠવી દીધું છે અને તેની પર ફરીથી આપણે રબડી છે એને આ રીતે લગાવી લેવાની છે. તો આ રીતે આપણે સરસ રીતે રબડી લગાવાઈ જાય અને ત્રણ લેયર આ રીતે કરી લેવાના છે. તો જે નાની બ્રેડનું પેકેટ આવે એ મેં અહીં લીધું હતું, એટલે સરસ રીતે ત્રણ લેયર પરફેક્ટ આવી ગયા છે અને બધી જ રબડી છે એ સરસ રીતે બધી જ જોઈ ગઈ છે અને બધી સ્પ્રેડ થઈ ગઈ છે. ત્યાર પછી ફરીથી આપણે કાજુ અને બદામ સાથે પિસ્તાનો ભૂકો ઉપરથી ગાર્નિશ કરવાનો છે, જેનાથી લુક એકદમ સરસ આવે છે કે બહારથી તમે મીઠાઈ લાવો ને એવી જ લુકમાં લાગે છે ને ટેસ્ટ તો ઓસમ જ છે એનો. ત્યાર પછી આવા શુગર બોલ આવે છે, ગોલ્ડન પણ આવે છે અને સિલ્વર પણ આવે છે. તો અત્યારે હું ગોલ્ડન બોલ્સનો ઉપયોગ કરી રહી છું. તમારે લગાવવા હોય ઉપરથી તો લગાવી શકો, ન લગાવો તો પણ ચાલે. તો આ રીતે હળવા હાથે હવે સેસે દબાવી દેવાનું, એટલે ડ્રાયફ્રૂટ અને જે ગોલ્ડન બોલ છે એ બધા સરસ રીતે એમાં લાગી જાય. ત્યાર પછી આપણે જો આ રીતે કટ કરવાનું છે. બ્રેડ હોય એની વચ્ચેથી તમે કટ આપો એટલે એકદમ નાના નાના ચોરસ પીસ પડે છે અને એક કલાક માટે મેં એને ફ્રીઝમાં મૂકીને ત્યાર પછી જો હું તમને બતાવી રહી છું તો કેટલી મસ્ત લાગે છે, એટલો સરસ એનો ઓસમ લુક છે. સાથે જેવી દેખાય છે એના કરતાં તો ચાર ગણો એનો ટેસ્ટ છે, ખૂબ સરસ બને છે. આ રીતે તમે હવે બ્રેડમાંથી kalakand બનાવી શકો, જેમાં નથી ઘી, મિલ્ક પાવડર, માવો કે પછી એમાં નથી પનીરની જરૂર પડી, પરંતુ ટેસ્ટ તો એટલો સરસ છે ને કે બહારથી તમે મીઠાઈ લાવો ને એ પણ ભૂલી જશો અને હર હંમેશ તમારા ઘરમાં બનશે. જો એકવાર બનાવીને ટ્રાય કરી અને ઘરના જો ચાખી ગયા ને તો તમારી પાસે વારે વારે આ મીઠાઈની ડિમાન્ડ કરશે. અને ઉનાળો આવે છે તો ગરમીના દિવસોમાં ચોક્કસ આ મીઠાઈની એકવાર ટ્રાય કરજો, બધાને ખૂબ જ તમારા ઘરમાં પસંદ આવશે. અને રેસીપી ગમે લાઇક અને કમેન્ટ આપી શેર કરો. આવજો.